રાજ્યના પોલીસ વડાના આદેશ પ્રમાણે દેવભૂમિ દ્વારકા પોલીસ એક્શન મોડમાં આવી છે. જિલ્લામાં સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી માટે પ્લાન તૈયાર કરાયો છે. ગુંડા તત્વોની હિસ્ટ્રી શીટર લિસ્ટ ટૂંક સમયમાં તૈયાર થશે, જેમાં એકસો પચાસ જેટલા રીઢા ગુનેગારો સમાવેશ થશે. ત્યારે જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં ત્રીસ જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા. રાજ્યના પોલીસ વડાના આદેશ પ્રમાણે દેવભૂમિ દ્વારકા પોલીસ એક્શન મોડમાં આવી છે. જિલ્લામાં સામાજિક તત્વો સામે કડક કાર્યવાહી માટે પ્લાન તૈયાર કરાયો છે. ગુંડા તત્વોની હિસ્ટ્રી શીટર લિસ્ટ ટૂંક સમયમાં તૈયાર થશે, જેમાં એકસો પચાસ જેટલા રીઢા ગુનેગારોનો સમાવેશ થશે. જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ દ્વારા મેગા ડ્રાઈવ યોજવામાં આવી, જેમાં ત્રીસ જેટલા વાહનોને ડિટેઇન કરવામાં આવ્યા. આ ઉપરાંત સમાજમાં દૂષણ ફેલાવતા શક્તિનગરના માથાભારે ઇસમ પ્રવીણ રાઠોડ નામના ઇસમને છ મહિના સુધી ત્રણ જિલ્લામાંથી તડીપાર કરાયો છે. ત્યારે દ્વારકા જિલ્લામાં પોલીસની મેગા ડ્રાઈવ અને કડક કાર્યવાહીથી અસામાજિક તત્વોની નિંદર હરામ થઈ છે. ત્યારે જામખંભાળિયામાં પોલીસની મેગા ડ્રાઈવ દરમિયાન એસપી નીતિશ પાંડે, ડીવાયએસપી હાર્દિક પ્રજાપતિ, એલસીબી, સ્થાનિક પોલીસ, ટ્રાફિક પોલીસ સહિત પોલીસના મોટા કાફલા સાથે મેગા ડ્રાઈવ યોજવામાં આવી.
માનનીય એચએમ સાહેબ અને ડીજી સાહેબના ગુજરાતભરમાં અ, જે કાયદા વ્યવસ્થા જળવાઈ રહે અને ગુંડા તત્વો ઉપર કંટ્રોલ કરવા માટે એક અ, દરેક જિલ્લા અને દરેક કમિશનરને ટાસ્ક આપ્યું છે કે સો કલાકોમાં જેટલા બી એ- એવા ન્યુસન્સ લોકો છે એની યાદી તૈયાર કરવાની છે અને એના વિરુદ્ધ અલગ અલગ પ્રકારના પોલીસ દ્વારા અને બીજા એજન્સી દ્વારા એક્શન લેવાનું છે. એના ભાગરૂપે અમારા જિલ્લામાં પણ જે છે અત્યાર સુધીમાં જે જેટલા પણ થાનાઓ છે એના સાથે મિટિંગ કરીને એ યાદી તૈયાર કરવા માટે સૂચના આપી દીધી છે અને કાલ સુધી એ પણ ફાઇનલ થઈ જશે. સાથે સાથે અ, જે છે અમારા અ, આજ આજના દિવસમાં અમારા માનનીય આઈજી સાહેબ દ્વારા એક કોમ્બિંગ પણ આપવામાં આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં ટોટલ ત્રીસથી ઉપર જેટલા વાહનો જે છે ડિટેન થઈ ગયા છે આજને આજે અને કાલમાં. અને સાથે સાથે એક અ, જે છે એક આ આ માણસની અ, તડીપાર પણ થઈ છે. અને જુદા જુદા જે જેટલા પણ અ, થાના વિસ્તારો છે, આજે સલાયા, ભાણવડ, પછી દ્વારકા, અહીંયા બધા અત્યારે નાઇટ કોમ્બિંગ અને પેટ્રોલિંગ ચાલુ છે અને આવતા દિવસોમાં અ, જેટલા પણ એવા આરોપીઓ છે એના વિરુદ્ધ જુદા જુદા કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Janadesh news, Dwarka.